ભારતીય ચૂંટણીઓમાં ત્રણ ફેક્ટર છે, ટ્રિપલ ઈ હંમેશા કાયમ રહેતા હોય છે અને એ છે એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ. પણ આ એન્ટરટેનમેન્ટની વચ્ચે અમુક એવા માણસો હોય છે કે જે અવાજ ઉઠાવે છે, જે એવી વાતો પર બોલે છે જે વાતો સામાન્ય રીતે એના પર એના પર ચર્ચા નથી થતી. એવા મુદ્દાઓ છે કે જે ક્યારેય મુખ્ય ધારાનો હિસ્સો નથી બનતા અને છતાં એ લોકો લડે છે. છત્તીસગઢના એક પત્રકાર સાથે શું થયું એના વિશે વાત કરવી છે. આ કહાની એટલા માટે તમને નથી કરી કેમ કે એ અમારા સમુદાયમાંથી છે, પણ તમારા માટે એ જાણવી બહુ જરૂરી છે કે અનેક માણસો છે કે જે આ પ્રકારનો સંઘર્ષનો સામનો કરે છે. આ કહાની માત્ર સામાન્ય માણસો માટે નથી અથવા દરેક વખતે માત્ર પોતાની વિચારધારાના ચશ્મા પહેરીને જજ કરતા માણસો માટે પણ નથી. આ એ વ્યવસાયના માણસો માટે પણ છે કે જે વ્યવસાયને લજ્જિત કરવાનું કામ કરે છે. એમના માટે એ જાણવું જરૂરી છે કે અમુક લોકો કેવો સંઘર્ષ કરી રહ્યા છે. એ સંઘર્ષ વિશે વાત કરતા પહેલા મારા એક મિત્રે પ્રદીપ સૈનીની એક કવિતા લખી છે, એના વિશે મોકલી મૂકી છે, એના વિશે વાત કરવી છે. પ્રદીપ સૈનીની સરસ કવિતા છે જે હું વાંચીને તમને સંભળાવીશ. આસાન હૈ કરના પ્રધાનમંત્રી કી આલોચના, मुख्यमंत्री की करना उससे थोड़ा मुश्किल। विधायक की आलोचना में खतरा जरूर है, लेकिन ग्राम प्रधान के मामले में तो पिटाई होना तय है। अमेज़न के वर्षा वनों की चिंता करना कूल है, हिमालय के ग्लेशियरों पर बहस खड़ी करना थोड़ा मेहनत का काम, बड़े पावर प्लांट का विरोध करना एक्टिविज्म तो है जिसमें पैसे भी बन सकते हैं, लेकिन पास की नदी से रेत बजरी भरते हुए ट्रैक्टर की शिकायत जानलेवा है। स्थानीयता के सारे संघर्ष खतरनाक है, भले ही वे कविता में हो या जीवन में। આ વાત એટલા માટે મહત્વની છે કેમ કે નેશનલ મીડિયા કે પછી ગુજરાતનું અમદાવાદથી કામ કરતું મીડિયા કે રાજ્યના પાટનગરોમાંથી કામ કરતું મીડિયા કે પછી ઇન્ટરનેશનલ મીડિયા, એના વિશે વાત કરતા માણસો કુલ પણ મનાય છે. એ લોકોની ચર્ચાઓ છે એ મુખ્ય ધારાની ચર્ચાનો હિસ્સો બને છે. એ લોકો જે સમાચાર આપે છે એ ઘણા બધા લોકો માટે જીવનનો સાર બને છે. પણ એવા અનેક માણસો છે કે જે જિલ્લામાં, તાલુકામાં, ગામમાં એવા પ્રયત્નો કરે છે કે એ પ્રયત્નોની એમને ઘણીવાર એવી સજા મળતી હોય છે કે જેની તમે કલ્પના નથી કરી શકતા. ખૂબ સરળતાથી લોકપ્રિય માણસો જ્યારે કોઈ વાત કરે અથવા મોટી ચેનલ કોઈ વાત કરે તો એના પત્રકારો પર હુમલા નથી થતા, એ લોકોને મારી નથી દેવામાં આવતા. એનું કારણ એ કે એ એ પહેલેથી જ બહુ ચર્ચિત માણસો છે. એમની સાથે જો કોઈ ખોટું થાય તો એ વધારે ચર્ચાનો વિષય બને અને નુકસાન સિવાય કશું જ નથી આપતો. પણ એવા માણસોનું શું કે જે સ્થાનિક સ્તર પર પોતાનું બધું જ આપીને પોતાનો ધર્મ નિભાવતા હોય છે, એવા જ એક પત્રકાર જેનું નામ મુકેશ ચંદ્રાકર છે. મુકેશ ચંદ્રાકરે ઘણી બધી સ્ટોરીઝ કવર કરી. એમાંથી છેલ્લી એમની એક સ્ટોરી હતી, તેની લોકલ ન્યૂઝ ચેનલમાં કામ કરે છે. બીજાપુર જિલ્લો અને બસ્તરમાં એકસો વીસ કરોડનો રોડનો પ્રોજેક્ટ ચાલી રહ્યો હતો. એ રોડ કન્સ્ટ્રક્શનમાં એકસો વીસ કરોડના એ પ્રોજેક્ટમાં જે ગડબડીઓ હતી, જે ભ્રષ્ટાચાર સંભવિત હતો, એ કોન્ટ્રાક્ટર જેનું નામ સુરેશ ચંદ્રાકર હતું, એની સામે, એ કરપ્શનની સામે એમણે એક અહેવાલ પ્રકાશિત કર્યો. એ અહેવાલ પ્રકાશિત કર્યાના બે દિવસમાં પહેલી તારીખથી મુકેશ ગુમ થયા. મુકેશના ગુમ થયાની ફરિયાદ એમના ભાઈએ પોલીસ સ્ટેશનમાં નોંધાવી. સીસીટીવી લોકેશન એ બધું જ જોતા સેપ્ટિક ટેન્કમાં ચણી દેવાયેલી એ પત્રકારની લાશ મળી. એક વ્યક્તિને માત્ર એટલા માટે મારી દેવામાં આવ્યો, એ કોન્ટ્રાક્ટરના ઘર પાસે આવેલી સેપ્ટિક ટેન્કમાંથી લાશ મળી હતી પત્રકારની. મુકેશને મારવાનું માત્ર એક જ કારણ હતું કે કોન્ટ્રાક્ટરને લાગ્યું હશે કે એના કારણે એના પર ખતરો ઊભો થયો છે. કોન્ટ્રાક્ટરે વિચાર્યું હશે કે સરસ કામ મારું ચાલી રહ્યું છે, કોઈનાથી નુકસાન નથી, અધિકારીઓ ખુશ છે, એમને એમના પૈસા મળી રહ્યા છે, સરકારને એનો હિસ્સો જઈ રહ્યો છે, ભલે છ મહિના ચાલે પણ એક બની જવાનો છે રસ્તો, તને શું વાંધો છે આનાથી? એવી પણ સંભાવનાઓ છે કે કોન્ટ્રાક્ટરે પૂછ્યું હોય કે ભાઈ અમે બધા ચોરી કરી રહ્યા છીએ, બધા કમાઈ રહ્યા છીએ, એટલે તું એ કમાઈ થોડું, તને શું વાંધો છે એમાં? પણ એ પત્રકારની અંદર જમીર ને ખમીર કદાચ બંને યથાવત હશે, એણે ના પાડી હશે એ વાતની. ના સહન નથી કરી શકતા એ માણસો જે લોકો નીતિ વગરનો ધંધો કરે છે. એ એવું માને છે કે કોઈને વાંધો નથી, હજુ લીગલ ઇલીગલ નૈતિક અનૈતિક જવા દો, તને પૈસા આપી રહ્યા, આને પૈસા, આને પૈસા, આને પૈસા, તો તમને શું વાંધો છે? વાંધો એકમાત્ર છે કે એ બંધારણીય નથી. વાંધો એકમાત્ર એ છે કે એમાં જાહેર હિત નથી. વાંધો એકમાત્ર એ હોય છે કે એનાથી સામાન્ય માણસોના ખિસ્સામાંથી ગયેલા એ પૈસા હોય છે જે અંતે ફરી ફરીને અહીંયા આવે છે. કોઈ પણ એક માણસ, એટલે એ દુનિયાનો સર્વાધિક પૈસાવાળો માણસ કેમ ન હોય, એ જાતે એટલા પૈસા પેદા નથી કરતો. દરેક માણસ મહેનત કરે છે અને કોઈને કોઈ રીતે ફ્લો ફરતો રહે છે. દેશમાં ભ્રષ્ટાચાર અને આર્થિક અપરાધો જો ઘટી જાય, બંધ થવાની પણ વાત નથી કરતા, જો ઘટી જાય તો આ દેશનો એક પણ માણસ એવો ન હોય કે જે ભૂખ્યો સૂઈ જાય. એ ભૂખ્યો ન સૂઈ જાય, કોઈના હિસ્સાના પૈસા અહીંયા કરપ્શનમાં ન જતા રહે અને કટકીઓમાં ન જતા રહે, એટલા માટે એવા માણસો હોય છે કે જે સ્ટોરીઝ કરે છે, એ પોતાનું કામ કરે છે. અને કામ કરતા માણસને મારી નાખવો એ બહુ જ મોટો અપરાધ છે. કાનૂન તો એની સજા આપતું હોય છે, કર્મ એ એની સજા આપે છે. એ કોન્ટ્રાક્ટરના ગ્રાઉન્ડમાંથી જ એમનો મૃતદેહ પકડાયો છે. આવા અનેક માણસો છે કે જે પોતાનું કામ કરતા કરતા મૃત્યુ પામે છે અને આપણે ખૂબ સરળતાથી ટીવી આગળ કે પછી મોબાઈલ હાથમાં લઈને બેઠા બેઠા એવું આપણે સમાચાર જોઈને એવું જજ કરી દઈએ છીએ, આને આ પૈસા નહીં મળ્યા હોય એટલે આ સ્ટોરી કરે છે, આ સ્ટોરી એટલે કરી રહ્યું છે કેમ કે આને આની સાથે આ હશે, આ વિષય પર આ વાત એટલે કરી રહ્યું છે કેમ કે આ પાર્ટી સાથે આને આ વાંધો છે ને આ વાંધો છે. પોતાના ચશ્માથી જ્યારે બીજાને જોવાનો પ્રયત્ન કરીએ ત્યારે આ સમસ્યા થાય છે. અપેક્ષા રાખીએ કે તમે જ્યારે ચર્ચામાં જનરલાઇઝ કરીને કોઈને પણ જજ કરશો, જો તમે પત્રકાર છો તો કોઈ નાના માણસની પાસેથી એ પૈસા લેવાનો પ્રયત્ન કરશો અથવા મોટા કોઈ પણ માણસની પાસેથી કે જેને સાદી ભાષામાં તોડ કહેવાય છે, કે પછી તમે કોઈ વિચારધારા સાથે જોડાયેલા છો અને પોતાની એ નજરે માણસોને કે પત્રકારોને જજ કરવાનો પ્રયત્ન કરો છો, કોઈ પણ પરિસ્થિતિમાં છો, તો તમે યાદ રાખશો આ મુકેશ જેવા માણસોને કે જે લોકો કોઈની સેપ્ટિક ટેન્કમાંથી મળી આવે છે, કેમ કે એકસો વીસ કરોડના ભ્રષ્ટાચાર પર સ્ટોરી કરે છે. એ સ્ટોરી કરવાની આ પ્રકારની સજા ન મળવી જોઈએ. અને જે દિવસે આ સ્ટોરી થવાની બંધ થશે એ દિવસે યાદ રાખજો, આ દેશની અડધી આબાદી છે એને ભૂખ્યું રહેવું પડશે. આ દેશનો એક પણ માણસ ભૂખ્યો નહીં રહે અને કોઈ ઘર વગરનું નહીં હોય માણસ, જો આપણે ત્યાં થતા આર્થિક અપરાધો રોકાઈ જશે, જે લાખો કરોડમાં થાય છે અને અનેક વાર થાય છે, સામે નથી આવતા. આ પૈસા છે એ જે કરપ્શનમાં જે હિસ્સો જાય છે કે એક વ્યક્તિ કે જેની ઓલરેડી બે અઢી લાખ રૂપિયા પગાર છે જ જેનો મહિનાનો, અઢી લાખ રૂપિયાના પગારવાળા કલેક્ટરને શું કામ એને પગારની પડી જ નથી હોતી. બોર્ડરના જિલ્લાના પોલીસના અધિકારીઓને કોઈ ચિંતા જ નથી, એમને અઢી લાખ પગાર ન આવે એટલે એક વર્ષ સુધી સરકાર એમનો પગાર ન કરે તો એ એમને ફરક નથી પડવાનો, કેમ કે એ એટલા બધા પૈસા ભેગા કરે છે જે ચોરીના પૈસા છે. એમને એવું લાગે છે કે આખી સિસ્ટમ આવી છે એટલે અમારું આવું કરવું જરૂરી છે. કોઈએ તો પ્રયત્ન કરવો પડશે એને રોકવાનો. એ પ્રયત્નમાં દરેક વખતે સફળ નથી થવાતું, પણ એ સફળ નહીં થવાય એવું માનીને એ પ્રયત્નો કરવાનું જે દિવસે બંધ થઈ જશે એ દિવસે અડધો દેશ ખરાબ હાલતમાં આવી જશે. અપેક્ષા રાખીએ કે આવા પત્રકારોનો આભાર પણ માનીએ, ભલે આ દુનિયામાં નથી પણ એમને એકવાર યાદ કરીએ. એનો જ આ પ્રયત્ન હતો. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશને ખૂબ પ્રેમ કરો છો તો એને દર્શાવવાનો એકમાત્ર એકમાત્ર એની રીત એ છે, રસ્તો એ છે કે તમે દેશને ખૂબ પ્રામાણિક રહો, ચોરી ન કરો, ઈમાનદારીથી કામ કરો. અને સામાન્ય માણસ છો કે જેને આ બધા શબ્દો આવતા જ નથી આની ડિક્શનરીમાં, તો રસ્તા પર થૂંકો નહીં, કચરો નહીં ફેંકો, કચરો ડસ્ટબિનમાં ફેંકો. નમસ્કાર.